જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે બોળચોથની કથા વાર્તા અને મહિમા લઈને આવી છું. તો ચાલો સાંભળીએ કથા. શ્રાવણ માસમાં વદ ચોથના દિવસે આ વ્રત લેવામાં આવે છે. વ્રત કરનારે પ્રાંતઃકાળે સ્નાન આદિ કાર્યથી પરવારી કંકુ, પુષ્પ અને અક્ષતથી ગાય અને વાછરડાનું પૂજન કરવાનું હોય છે. વ્રત કરનારે એકટાણું કરવાનું હોય છે. તેમાં ઘઉંની કે પછી ચડેલી કોઈ પણ વસ્તુ ખાવામાં આવતી નથી. એક ગામમાં વિધવા સાસુ અને વિધવા વહુ રહેતા હતા. તેમની પાસે માલ મિલકતમાં એક નાનકડું ખોરડું, એક ગાય અને એક વાછરડું એમ ત્રણ વાના હતા. આમ તો ગામમાં ઘણી બધી ગાયો અને ઘણા બધા વાછરડાઓ હતા, પણ આમના ઘર જેવી શીળી ગાય અને ગાયનું એક રંગી વાછરડું ક્યાંય ન હતા. સાસુ દર શ્રાવણ વદી ચોથના દિવસે બોળચોથનું વ્રત કરતી હતી, પણ વહુ જડ બુદ્ધિની હતી, તેથી તે વ્રત કરતી ન હતી. એક વર્ષે શ્રાવણ માસની વદી ચોથના પર્વનો દિવસ આવ્યો ત્યારે સાસુએ બોળચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને નદીએ નાહવા જવા માટે તૈયાર થઈ અને પછી વહુને કહ્યું કે વહુ, આજે બોળચોથ છે એટલે મારા આવતા સુધીમાં ઘઉલાને ખાંડીને રાંધી રાખજો. વહુએ સાંભળ્યું બધું, પણ સમજણ ન પડી કે કયો ઘઉલો ખાંડીને રાંધવાનો છે. ઘઉલા બે હતા, ઘઉલાનું ધાન અને ગાયનો વાછરડો. તે હતી અકલની અધૂરી. વહુએ તો ગાયના વાછરડા ઘઉલાને જ ખાંડીને રાંધવાનું નક્કી કર્યું. તેથી તે ગમાણમાં જઈ અને કુમળા વાછરડાને વધેરીને ખાંડી નાખ્યો. પછી ચૂલો સળગાવ્યો અને પાણી ગરમ કરવા માટે મોટું તપેલું મૂક્યું અને વધેરેલો ઘઉલાને તપેલામાં નાખી દીધો. નદીએ સ્નાન કરીને સાસુ તો હરખભેર ઘરે આવી. ત્યાં ચૂલે ચડાવેલા તપેલામાં તેની નજર પડતા જ તેના હોશ કોશ ઉડી ગયા. આખરે લોકોમાં લાજ જવાના ડરથી સાસુએ એક ટોપલામાં તપેલું મૂકી તેના ઉપર વસ્ત્ર ઢાંકી અને ટોપલો માથે મૂક્યો અને સીધી ગામ બહાર આવેલા ઉકરડામાં ગઈ અને ત્યાં જઈને કોઈ જોતું નથી ને એવી ખાતરી કરી લીધી અને ટોપલામાંથી મરેલો ઘઉંલો કાઢીને ઉકરડામાં દાટી દીધો.
પછી તે હાંફળી ફાફડી થતી ઘેર પાછી ફરી. વહુ બિચારી તો રડવા જેવી થઈ ગઈ હતી. તેણે પોતાની ભૂલ બદલ માફી માંગી. સાસુને તો ચિંતા પેઠી કે ગામની વ્રત કરનારી સ્ત્રીઓ ગવલાને પૂજવા માટે હમણાં જ આવશે ત્યારે હું શું જવાબ આપીશ? તેથી તે તો ઘરના કમાડ વાસીને અંદર બેસી રહી. કેટલીક વાર થઈ ત્યારે ગામની સ્ત્રીઓ એક રંગી વાછરડાના પૂજન માટે તેમના ઘર આગળ આવી પહોંચી અને વાછરડો જોવામાં ન આવતા તે ક્યાં છે એ જાણવા માટે બંધ બારણા ખખડાવવા માંડી, પણ ઘરમાંથી કોઈ બોલ્યું નહીં એટલે થાકીને તે પાછી વળતી હતી. ત્યાં તો સામેથી ગાય અને એક રંગી વાછરડો દોડતા દોડતા આવી પહોંચ્યા. આ તો દેવી ગાય હતી. તેના મનમાં થયું કે તેનો વાછરડો મરેલી હાલતમાં ઉકરડામાં દાટવામાં આવ્યો છે, એટલે તે ઉકરડે દોડી ગઈ અને જોરથી ઉકરડામાં શીંગડું મારવા માંડ્યું. તેવો જ અંદર સળવળાટ થવા માંડ્યો અને બધી માટી અને કચરો દૂર થઈ ગયા અને વાછરડો ઘવલો જીવતો જાગતો નીકળી અને ગાયની આસપાસ ઠેકડા મારવા માંડ્યો અને તેને લઈ અને ગાય પોતાને સ્થાને દોડી આવી. આજ તો વાછરડાના ડોકમાં ફૂલનો હાર જોઈએ, પણ તેને બદલે તૂટેલા હાંડલાનો કાઠલો તેના ગળામાં ભરાયેલો હતો. તેથી તે બધી સ્ત્રીઓ અચંબામાં પડી ગઈ. જ્યારે વાછરડો નજીક આવ્યો ત્યારે તેના ગળામાંથી કાઠલો કાઢી અને સ્ત્રીઓએ તેનું પૂજન કરવા માંડ્યું. ગાયની પણ પૂજા કરી અને ઘઉલાને વચ્ચે રાખી અને ગાય માતાજીની ગરબીઓ ગાવા માંડી. એ સાંભળીને ઘરમાં પુરાઈ રહેલા સાસુ અને વહુ અચરજ પામ્યા કે વાછરડો ઘવલો તો મરી ગયો છે અને મારા ઘર આગળ આ ગરબીઓ શાની ગવાય છે? જરૂર કંઈક ચમત્કાર બન્યો છે. આમ વિચારીને તે તો કમાડ ઉઘાડીને બધી સ્ત્રીઓ પાસે ગઈ અને ઘરમાં બનેલી બધી હકીકત કહી સંભળાવી અને બોળ ચોથના વ્રતના પ્રભાવથી મરેલો ઘવલો જીવિત થયો એમ જણાવ્યું. એ દિવસથી ગામે ગામમાં બોળ ચોથના વ્રતનો મહિમા વધી ગયો. આ દિવસે વ્રત કરનાર દળતા કે પછી ખાંડતા નથી. હે ગાય માતા, જે તમને પૂજન કરે તેમનું સર્વેનું કલ્યાણ કરજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.